મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મિત્રો, હું આજે બનાવું છું રસોઈમાં ઢોકળા નાસ્તો. આવી રીતે વાટકીના માપ પ્રમાણે બે વાટકી લઈ લઈશું ઢોકળા બનાવવા માટે. બે વાટકી લઈ લીધું છે ને હવે છાશમાં પલાળી દઈશું. સવારે બનાવવાના છે નાસ્તો, એટલે અત્યારે હું છાશમાં પલાળી રાખું છું, એટલે આથો સરસ આવે એટલા માટે રાત્રે પલાળી રાખું છું. વિડીયોમાં બન્યા રહો. આવી રીતે છાશમાં પલાળી દઈશું, પછી હલાવી દઈશું. સરસ રીતે હલાવીને પછી ઢાંકી દઈશું. આવી રીતે પલાળી દીધું છે. ફૂલશે એટલે જાડું થઈ જશે. આવી રીતે આખી રાત પલાળી રાખશું, સવારે બનાવશું. અત્યારે રાત્રે પલાળી દીધું છે, અત્યારે ઢાંકીને મૂકી દઈશું. એ રીતે તપેલામાં પાણી મૂકી દેવાનું અને આવી રીતે અંદર કોટલો મૂકી દેવાનો. આપણે મસાલો તૈયાર કરી લઈશું. ખીરું આપણે રાત્રે પલાળી રાખ્યું હતું, એ ધાણા જીરું, લાલ મરચું, તીખું મરચું, પછી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. મરચાંની પેસ્ટ નાખીને હલાવી દઈશું. વ્હાઈટ ઢોકળા બનાવવા છે એટલે હળદર નથી નાખતા. અને પછી મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી હલાવી નાખીશું અને પછી ડીશમાં મૂકવાના છે. એટલે ખીરું ડીશમાં રેડી દઈશું. આવી રીતે ડીશ તેલવાળી કરી દેવાની, એટલે ઢોકળાનું ખીરું ચોટશે નહીં. આવી રીતે નાનું પેકેટ લઈ લેવાનું, પછી એનું અંદર નાખી દઈશું.
પછી ફેરવી લઈશું. આવી રીતે ખીરું રેડી દઈશું. તમારે જાડું રાખવું હોય તો તમે વધારે રેડી શકો છો, મીડિયમ પાતળા બનાવવા હોય તો તમે માપનું રેડી શકો છો. આવી રીતે પછી અંદર મૂકી દઈશું. ડીશ અંદર મૂકી દીધી છે. દસ પંદર મિનિટ આવી રીતે રાખશું એટલે ચડી જશે. ચડીને તૈયાર થઈ ગયા છે. વઘારવાના બાકી છે, વઘારશું થોડી વાર પછી. વઘાર કરી દઈશું. નાખી દઈશું રાઈ, એના પછી નાખી દઈશું તલ. પછી અંદર ઢોકળા નાખી દઈશું, ફેરવી દઈશું આવું, મિક્સ કરી દઈશું સરખી રીતે. ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. હવે છોકરાઓના ટિફિનના નાસ્તામાં ભરી દઈશું ઢોકળા, સોસના જોડે ખાવાશું. છોકરાઓના બોક્સમાં ભરી દીધો છે નાસ્તો. અહીંયા વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમે ઢોકળા કેવા બનાવ્યા છે. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.